રાધનપુર તાલુકાના કામલપુર ગામના ખેડૂત જેસંગભાઈનું સપનું થયું સાકાર. ગામના પૈસા ગામમાં અને શહેરના પૈસા ગામમાં, આવા સૂત્રને સાર્થક કરતા પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના કામલપુર ગામના રહેવાસી જેસંગભાઈ રમાભાઈ ચૌધરી પ્રાકૃતિક ખેતી કરીને લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે. કામલપુરના ખેડૂત જેસંગભાઈ છેલ્લા 9 વર્ષથી ખારેક, લીંબુ, મિશ્ર ફળ પાકની ખેતી કરી રહ્યા છે. પાટણ જિલ્લાના અનેક ખેડૂતો હાલમાં પ્રાકૃતિક ખેતી સાથે જોડાઈને લાખોની આવક મેળવી રહ્યા છે, ત્યારે રાધનપુરના કામલપુર ગામના વતની જેસંગભાઈ ચૌધરી પણ પહેલા અન્ય ખેડૂતોની માફક રાસાયણિક ખેતી કરતા હતા, પરંતુ જેમ જેમ તેઓને પ્રાકૃતિક કૃષિની મહત્તા વિશે જાણવા મળ્યું એટલે તેઓ પ્રાકૃતિક ખેતી કરવાનું શરૂ કર્યું. જેસંગભાઈએ બાગાયત ઓફિસ પાટણની પ્રેરણાથી વર્ષ 2015માં ખારેકનું અને વર્ષ 2017માં લીંબુનું વાવેતર કર્યું હતું. દેશી ગાય રાખતા હોવાથી સરકારના પ્રાકૃતિક ખેતીના અભિગમથી આ ખેતી પ્રેરણા મળી અને આ 1 હેક્ટરમાં જીવામૃત, ઘન જીવામૃત, નીમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, દશપર્શી અર્ક વગેરેનો ઉપયોગ કરી હાલમાં ખેતી કરી રહ્યા છે. જેસંગભાઈ કુલ 2 હેક્ટરની જમીન ધરાવે છે, જેમાંથી 1 હેક્ટરમાં તેઓ ખારેક અને લીંબુની પ્રાકૃતિક ખેતી કરે છે. જેસંગભાઈને વર્ષ 2023માં તાલુકાનો આત્મા એવોર્ડ મળેલો છે, તેમજ બાગાયત ખાતા દ્વારા ખારેકની RKVY અને લીંબુની રાજ્ય પ્લાન સહાય મળેલ છે. વર્ષ 2023-24માં રૂપિયા 1.5 લાખના ખર્ચે ખારેકના કુલ 125 છોડ વાવ્યા હતા, જેમાં તેઓને રૂપિયા 5 લાખની આવક થઈ હતી. લીંબુના 30,000ના ખર્ચે રૂપિયા 100 છોડ વાવ્યા હતા, જેમાં તેઓને રૂપિયા 1.50 લાખની આવક થઈ હતી. વર્ષ 2022-23માં રૂપિયા 1.5 લાખના ખર્ચે તૈયાર થયેલ ખારેકના કુલ 125 છોડમાં તેઓને રૂપિયા 5.40 લાખની આવક થઈ હતી. તો આ તરફ રૂપિયા 50,000ના ખર્ચે તૈયાર થયેલ લીંબુના કુલ 100 છોડમાં તેઓને 2 લાખની આવક થઈ હતી. જેસંગભાઈના લીંબુ 100% ઓર્ગેનિક છે, તે બાબતનું તેઓને દાંતીવાડા એગ્રીકલ્ચર યુનિવર્સિટીના બાયોસાયન્સ રિસર્ચ સેન્ટરનું સર્ટિફિકેટ પણ મળેલું છે. જેસંગભાઈ આગામી સમયની ખેતીમાં વર્ષ 2023માં 3000 અડુસા અને 500 સાગ વાવ્યા હતા. આ વર્ષે પણ અડુસા અને સાગનું વાવેતર કર્યું છે. આમ જેસંગભાઈ પ્રાકૃતિક ખેતી કરીને અન્ય ખેડૂતો માટે પણ પ્રેરણારૂપ સાબિત થયા છે.
ઉત્તર ગુજરાત જે એક ખેતી થતી એ આજે 20 વર્ષ પહેલાં એક ખેતી થતી એ આજે ત્રણ ત્રણ ખેતી થાય છે. જ્યાં નર્મદાના પાણી આવ્યા ત્યારથી ખેડૂતને મોટો ફાયદો થયો. જો નર્મદા પાણી ના હોય તો ખેડૂતને બહારથી ચાલ લાવવી પડતી, પશુઓને દુષ્કાળ પડે તો પશુઓ માટે પણ તકલીફ રહેતી, પશુઓ ખેડૂત કઈ રીતે રાખે? અને ખેડૂતોને જ્યારે નર્મદા પાણીથી ત્રણ ત્રણ સિઝન થઈ, પશુઓને નફાવ થયો, પશુઓની સંખ્યા પણ વધી, દૂધમાં વધારો રહ્યો અને ખેડૂત એમાં સદ્ધર રહ્યો, એનાથી મોટો ફાયદો થયો. નર્મદાના નીર આવ્યા પછી ખેડૂત ત્રણ ત્રણ પશુ રાખતો, આજે એક ખેડૂત પાસે 20થી 25 પશુઓ હોય છે, એ મોટા મોટો ફાયદો ગણી શકાય. સરકાર, ગુજરાત સરકારનો અને કેન્દ્ર સરકારનો બંનેનો હું આભાર માનું છું. એફએમટી ફાર્મર ટ્રેનિંગ કરેલ છે. મારી પાસે 13 વીઘા જમીન છે અત્યારે. એમાં 2015થી પ્રાકૃતિક ખેતીની ખેતી કરું છું અને મારી પાસે 125 છોડ ખારેકના હતા અને આજે મારી પાસે 400 છોડ છે. તો એના એક ખેતરના બચ્ચા બીજા ખેતરમાં વાઈ અને 400 છોડ બનાવ્યા. આજે એમાં સાઈડમાં લીંબુના છોડ વાવ્યા 100 છોડ. એટલે આજે મિશ્ર ખેતીમાં ખારેક, લીંબુ અને પશુપાલન માટે રજકા બાજરી, રજકો એ માટે પશુપાલનને ચાલે છે. બીજું જે આજે ગુજરાતમાં રાજ્યપાલ દ્વારા
ઓકે.
દેવવ્રતજી આચાર્યજીના જે પ્રવચનો સાંભળી અને અમને આચ્છાદાન, જીવામૃત, ધન જીવામૃત એ ગાંધીનગર, આણંદ અને જુદા જુદા શંખેશ્વર અમે ટ્રેનિંગો લીધી છે અને દેવવ્રત આચાર્યજીની પ્રેરણાથી આજે ગુજરાતના પ્રાકૃતિક કરતા ખેડૂતોને ઘણી બધી પ્રેરણા જડી છે. આજે એમાં ઉત્પાદન વધારે જ છે, કોઈ બીજો કોઈ ખર્ચો થતો નથી. ગોળ લાવવો પડે છે અને ચણાનો લોટ, બે સિવાય બીજો કોઈ ખર્ચો હોતો નથી. અને ખેડૂતને કાંકરેજ ગાય કે ગીર ગાય રાખવી જોઈએ, એનાથી જીવામૃત, ધન જીવામૃત બનાવી અને બહુ ઉત્પાદન રહેશે. મારા 100 ઝાડથી 125 ઝાડ ગઈ સાલ ઉત્પાદન આપતો હતો. મેં 100 લાખ રૂપિયામાં ઉચક આપી દીધું હતું અને 20,000 કિલો થઈ હશે. આ સાલ 50 છોડ વધારે ખારેકના ઉત્પાદન, એટલે મારી પાસે 200 છોડ નાના મોટા ખારેકના ઉત્પાદન આપતા હશે. આ સાલ મારી પાસે 25થી 30 હજાર કિલો ખારેકનું ઉત્પાદન થવાની શક્યતા છે અને એનું નરિંગ કરવું પડે, એનું થેલી પહેરાવવી પડે છે, એના હાથા બાંધવા પડે છે. વરસાદથી થેલી પહેરાવવાથી મોટો ફાયદો થાય. આજે વરસાદ અત્યારે નથી અત્યારે, પણ જો વરસાદ અતિશય આવી જાય તો સારું. અત્યારે એનાથી અમે આ ઝબલા પહેરાવીએ એટલે કોઈ ખારેક બગડવાની રહેતી નથી. અને આ બહુ પ્રાકૃતિક ખેતીથી બહુ અમને પ્રેરણા.
ઓકે.
અમે રાસાયણનો ઉપયોગ નથી કરતા. અમે સપ્તપદી 7 પર્ણોનો અર્ક બનાવી અને છંટકાવ કરીએ. ખારેકમાં તો કોઈ બીજો રોગ આવતો નથી અને પ્રાકૃતિકની બહુ તાકાત હોય એટલે ખારેકમાં તો બીજા કોઈ રોગ હોતા નથી. એક ગેડાનો રોગ હોય છે, એના માટે અમે જાગૃત હોય એટલે બીજા કોઈ રોગ હોતા. 7 પાણી 10 પાણીના અર્ક વર્ષમાં એક એક વાર છાંટી અને લીંબુમાં પણ સારું ઉત્પાદન રહે છે અને ખેડૂતને. અને મારું આખું પ્રાકૃતિક ખેતીથી મારું ફાર્મ છે.
અત્યારે હાલમાં નર્મદાના નીર આવતો ત્રણ ત્રણ ખેતી આવે છે અને બહુ સારું સારું રહે છે ખેતીમાં. ત્રણ ત્રણ લમ મોલ. ભારત સરકાર, ગુજરાત સરકારનો ખૂબ ખૂબ.
Bureau report, Anil Ramanuj, Radhanpur.